બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નાં તાણા ગ્રામ પંચાયતના બોર ઓપરેટર પાણીની ટાંકીમાંથી ડેડબોડી મળતા ચકચાર. તાણા ગામના બોર ઓપરેટર તરીકે વદનજી મેરૂજી ઠાકોર ઉંમર આશરે 50 વર્ષ અને આશરે 20 વર્ષથી બોર ઓપરેટર તરીકે કામ કરતા હતા. ગઈકાલ બપોરે ઘેરથી નીકળ્યા હતા રાત્રે ઘેર ન આવતા કરી શોધખોળ. શોધખોળ દરમિયાનમાં સવારે પાણીની ટાંકી સંપ ચેક કરતા મૃતદેહ પાણીમાં તરતો જોવા મળ્યો. આ ઘટનાની જાણ થરા પોલીસ સ્ટેશનમાં કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડબોડીને પીએમ અર્થે થરા જે. વી. શાહ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. આ ઘટનાની જાણ થતાં તાણા ગામના લોકોના ટોળે ટોળા ઉમટ્યા. પરિવારજનો ઉપર આભ ફાટ્યું અને ગામમાં શોકની લાગણી જોવા મળી. ઇન્દ્રસિંહ વાઘેલા રિપોર્ટર કાંકરેજ સાથે ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા.
આ ગઈકાલે અમારા ઓપરેટર વદનજી મેરુજી ઠાકોર, જે પાછલા 25-26 વર્ષથી પંચાયતની અંદર બોર ઓપરેટર તરીકેની સેવા આપે છે અને એ ગઈકાલે ક્યારે બોરમાં સંપમાં પડી ગયા એનો કોઈને ખ્યાલ રહ્યો નથી. આજે સવારે અમારા સરપંચશ્રી જ્યારે બોર ચાલુ કરવા માટે ફોન કરેલા પણ ફોન ઉપડ્યા નહીં, એટલે બીજા ઓપરેટરને લઈ અને બોર ચાલુ કરાવવા માટે ગયા. એ વખતે એમ કે સંપમાં નર્મદાનું પાણી આવે છે કે નહીં એ ચેક કરવા માટે એમને ઢોકણું ખોલી અને બીજા ઓપરેટરને કહ્યું કે પાણી ચેક કર. તો એ વખતે જ્યારે બીજા ઓપરેટરે ઢોકણું ખોલ્યું ત્યારે અંદર વદનજી મેરુજીની લાશ તરતી દેખાઈ અને સરપંચશ્રી તથા ગામના આગેવાનો અને ગામ લોકો ભેગા મળી એ લાશને તરત જ પોલીસ સ્ટેશનની જાણ કરી, લાશને લઈને સરકારી દવાખાને લઈને પીએમ માટે લાવ્યા અને પોલીસ તંત્રની સાથે રાખી એનું પીએમ કરાવ્યું.
આપનું નામ?
મારું નામ ગણપતગીરી બી ગોસ્વામી, પૂર્વ સરપંચ, તાણા ગ્રામ પંચાયત.